અને હવે વાત કરીશું અરવલ્લીની, તો arvali જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત મેઘરજ તાલુકામાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ પ્રસંગે ચાણસ્માના ધારાસભ્ય દિનેશ પરમાર તથા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મેઘરજ તાલુકાના મોટા પાયે કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સંગઠન સુદૃઢ બનાવવા અને સ્થાનિક સ્તરે નવી નેતૃત્વ પેઢી ઊભી કરવા માટે કવાયત કરવામાં આવી રહી છે. કોંગ્રેસ સંગઠનમાં સુધારણા લાવવા અને મજબૂત પાયો ગોઠવવા માટે આ અભિયાન અંતર્ગત જૂના અને નવા આગેવાનો વચ્ચે સંવાદના પ્રયાસો થઈ રહ્યા છે.
આજે નવીન પ્રમુખની વરણી કરવાની હોય, પ્રદેશ સમિતિ તરફથી હું દિનેશભાઈ ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા, મારી અહીંયા નિમણૂક કરી છે. દરેક આગેવાનોને સાંભળી અને અહીંયાથી જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને જેની સેન્સ વધારે આવશે, જે સામાજિક આગેવાનો, બીજી સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો એ જે વાત કરશે અને કોને પ્રમુખ બનાવવા છે એ પ્રમુખ અંગે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે મારો સંપૂર્ણ રિપોર્ટ જે છે, હું અને અમારા જિલ્લાના પ્રમુખ અરુણભાઈ બંને પ્રદેશ સમિતિના રિપોર્ટ રજૂ કરીશું અને ત્યારબાદ પ્રમુખની વરણી થશે. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર મેઘરજ તાલુકાની અંદર પ્રથમવાર આટલા બધા આગેવાનો આવ્યા છે. ખૂબ ખમતીદર આગેવાનો છે. છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સામે લડનાર આગેવાનો અહીંયા ભેગા થયા છે, ત્યારે એમને એક એક કરીને સાંભળી અને આજના પ્રમુખમાં કેટલા નામ આવે છે એ નામની છણાવટ કરી અને સોર્ટ આઉટ કરીને ઉપર અમે એકાદ બે નામ મૂકીશું અને તે પ્રમાણે.